ઢાલસીમલ ગામે ઉસેક ટેકરી પર ત્રણ મહિના અગાઉ બનેલા રસ્તામાં કોન્ટ્રાક્ટરનો મોટો ભ્રષ્ટાચાર. સંજેલી તાલુકામાં આવેલ ઢાલસીમલ ગામે ઉસેક ટેકરી પર જતો રોડ રસ્તો હજુ ત્રણ માસ અગાઉ બન્યો હતો, તે જર્જરિત અને બિસ્માર હાલતમાં જોવા મળ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ ઢાલસીમલ ગામે ઉસેક ટેકરી પર જતો રોડ હજુ ત્રણ માસ અગાઉ બનાવવામાં આવ્યો હતો. તેને નજીવા વરસાદમાં આ બનેલો રોડ ધોવાઈ ગયો. આ કેટલો મોટો ભ્રષ્ટાચાર! કોન્ટ્રાક્ટર સાથે નક્કી કરેલા ધારાધોરણ અને નિયમો અનુસાર કેટલી ગુણવત્તાનું માલસામાન મટીરીયલ વાપરવામાં આવ્યું, જે કોન્ટ્રાક્ટરમાં નક્કી કરેલું વાપરવામાં આવ્યું જ નથી. રોડ પર હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી પથારી દેવામાં આવી છે. પોતાના અને સરકારી બાબુઓના ખિસ્સા ગરમ કરવામાં આવ્યા હોય તેમ લાગી રહ્યું છે, કેમ કે રોડ બન્યા પછી અધિકારીઓ દ્વારા ચેકિંગ કરવામાં ના આવ્યું, તેથી વરસાદ પડવાથી રોડની ધારાધોરણ થઈ છે અને મોટા ભાગે ખાડા પડી ગયા છે. આ સ્પષ્ટપણે જણાઈ આવે છે કે કોન્ટ્રાક્ટર અને સરકારી બાબુઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચા ગ્રામજનોમાં ચાલી રહી છે. આ ભ્રષ્ટાચારી કામગીરીની તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવે તો કોન્ટ્રાક્ટર તેમજ સરકારી બાબુઓ ઘરે બેસી જાય તેવું લાગી રહ્યું છે. ગામ લોકોની માંગણી છે કે આ રોડની ફરીથી કામગીરી કરવામાં આવે તેમ લોકમાંગ ઉઠવા પામી છે. અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, karjan sandesh news, Ramesh સત્યની સાથે.